આગામી છવ્વીસમી ફેબ્રુઆરીએ અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણનું ખાતમુહૂર્ત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કરશે. અંકલેશ્વર માટે ઓગણચાલીસ પોઈન્ટ એંસી કરોડ રૂપિયાની નવીનીકરણ કરવા માટેની કામગીરી કરવામાં આવશે. પાર્કિંગ વ્યવસ્થા, ફૂટબ્રિજ સહિત વિવિધ સુવિધાઓથી સજ્જ અંકલેશ્વર રેલવે સ્ટેશનનો એનિમેટેડ વિડીયો જાહેર કરવામાં આવ્યો છે. અમૃત સ્ટેશન યોજના હેઠળ વડોદરા ડિવિઝનમાં કુલ સોળ સ્ટેશનોમાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. આ સ્ટેશન ભાવિ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આધુનિક તેમજ સર્વ સુવિધાયુક્ત બનાવવામાં આવી રહ્યા છે. કીમ, કોસંબા, સાયણ, ઉત્રાણ, અંકલેશ્વર, ગોધરા, કરમસદ તેમજ મહેમદાવાદ ખેડા રોડ સ્ટેશનના પુનર્વિકાસ માટે શિલાન્યાસ કરવામાં આવશે. અંકલેશ્વર રેલવે સ્ટેશનમાં circulating area, parking, station building, signage, water booth, ટોયલેટમાં સુધારો થશે. પ્લેટફોર્મ ઉપર બાંકડા અને પાણીની પરબને વધારે સારી બનાવવામાં આવશે. આ ઉપરાંત બાર મીટર પહોળો ફૂટ ઓવર બ્રિજ બનશે તથા લિફ્ટ પણ મૂકવામાં આવશે. અંકલેશ્વર માટે ઓગણચાલીસ પોઈન્ટ એંસી કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ કરવામાં આવશે. અત્યારે અંકલેશ્વર રેલવે સ્ટેશન નવા સ્વરૂપનો એનિમેટ વિડીયો રેલવે વિભાગ દ્વારા જારી કરવામાં આવ્યો છે. આધુનિક તર્જ ઉપર ઔદ્યોગિક વિસ્તારને ધ્યાનમાં રાખી વિશિષ્ટ દેખાવ સાથેના રેલવે સ્ટેશન એનિમેટ વિડીયોમાં દેખાવ મુજબ અંકલેશ્વર રેલવે સ્ટેશનનું નિર્માણ કરવામાં આવશે.